મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે માળિયાથી હાઈવે ઉપર ચડી ગયા છે અને ઓનેસ્ટ હોટલ આવે છે, તો અહીંયા આપણે થોડીક વાર બ્રેક કરશું, ચા પાણી પીશું. આજે આપણે સવારમાંથી હાલતા વહેલા થઈ ગયા હતા, તો વ્લોગ નથી મૂક્યો, પણ અત્યારે આપણે વ્લોગ શરૂઆત કરી છે. તો મિત્રો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે ઓનેસ્ટ હોટલ ટપી ગયા અને હરિપરનું પાટિયું આવે છે, તો આપણે અહીંયા પોરો ખાવો છે. તો પાછળ તમે જોઈ શકો છો, ગુજરાત એસ એસટી ડિપો એવું કંઈક છે. તો પાછળ બિલ્ડિંગ બતાવો. અને માટીયું મિત્ર સાઈડમાં સાઈડમાં આવેલા આવે, હા, અને જોતા એ બોટલું ની રમતું કરતા આવે. તો આપણે હવે ધીરે ધીરે આગળ વધી જઈએ અને આજે આપણે રોકાવાનું થશે સામખિયાળીની આ બાજુ હનુમાનજીની જગ્યાએ, તો અહીંયા પણ આપણે શૂટિંગ બતાવશું, એ કાલના વિડીયોમાં આવશે. મિત્રો, તો આપણે હરિપર ગામે આવી ગયા. જો સાઈડમાં રહ્યું હરિપર ગામ, અને આગળ તમને બતાવો, આ છે તેનું પાટિયું. અને વાહન એટલા બધા જાય છે ને ભાઈ, અવાજ આપણો બરાબર આવતો નહીં હોય. અને આ બાજુ મીઠાના જે ઢગલે ઢગલા પડ્યા છે, તમને ઝૂમ કરીને જરી તરી બતાવું, કેમ કે આમાં બહુ તો નહીં દેખાય, તડકો થઈ ગયો એટલે. જે મીઠાના ઢગલા છે અને આ ટ્રેન માટેનો સ્પેશિયલ પુલ, અને આ બાજુ ખટારાની ફૂલ ટ્રાફિક.
જો ટ્રેન આવે છે, ટ્રેન આવે કે તમને દેખાતી હોય કે ના દેખાતી હોય.
હા, ટ્રેન આવે છે, એ આપણે ઝૂમ કરી કદાચ દેખાય. આ ખટારાની મોર ટ્રેન આવેલી આવે છે, ટ્રેન જાય છે મિત્રો. આપણે આ જો છોકરા મોર થઈ ગયા, હા આપણે ધીરે ધીરે એને પૂગી લઈ. બાકી જવા જાય ઓહાણે છે એને મોજમાં પડ્યા જાય છે. ઓ ભાઈ મિત્રો, તો જો આ બાજુ મીઠું તૈયાર થઈ ગયું છે અને પવનનો અવાજ તો આવતો હશે, કેમ કે હવે ભાઈ આ ચાલુ રસ્તે છે એટલે થોડો ઘણો આવતો હશે. અને આ બાજુ મીઠાના ઢગલા પડ્યા છે મિત્રો. દરિયાની ખાડીમાં વહી જાય ને તપ એકદમ પડે છે અને આમાં ક્યાંય એક ઝાડવું નથી, જો પાછળ દેખાય તમને. એટલે હવે
છોકરા સાયો કરીને હાલે છે, લેતો આગળ કેમેરો.
એ છોકરા છે ને, કાલે વરસાદ કાલે વરસાદ વધારે હતો, કપડા ભીના હતા, એ કપડા સુકવતા જાય એટલે આપણે વિડીયોમાં ના બતાવી શકીએ. તો ખટારા વાળાનું ધ્યાન રાખવું પડે ને છે, કઈ લેતા જાય એમ છે હો ભાઈ.
રાહુલભાઈને બતાવી રાખ.
વિક્રમભાઈ વરસાદ અમારા માટે સ્પેશિયલ ટિફિન લઈ આવ્યા અને રણછોડભાઈના કાકાના દીકરા છે. જો આ લોકોને સેવા કેટલી છે કે અમે ખુદ હાલીને જાય છીએ અને એ ગાડી ઠલવાઈ ગયા હતા, ત્યાંથી પાછા રિટર્ન કોન્ટેક ઉપર રહેતા રહેતા કે કે તમે અહીંયા રિયો છાપરા, અમે તમારા માટે ટિફિન લઈ આવી છીએ. તો અત્યારે જો બપોરના એક વાગ્યો છે અને ટિફિન લઈને આવી ગયા છે. તો ચાલો આપણે પણ એને મળીએ જરીક.
આ તો સમજી લો ને આઠ આઠ કિલોમીટર થઈ ગયા. સાંજના ચાર વાગે નીકળો ને તો હવરું રહે.
હા,
તો આજે વિક્રમભાઈ અમારા માટે મહેનત એવડી બધી કરી, ટિફિન ભાઈ લઈ આવ્યા છે અને ફોન ઉપર અચૂક વાત કરતા હતા કે ભાઈ તમે કેટલા પૈસા અહીંયા રહ્યો અને અમે તમારું ટિફિન અહીંયા રોડ ઉપર જ લઈ જાય, કેમ કે એક તો રોડ હાઈવે ફૂલ હે.
આ આ રામ રોટલો હે, આ રામ રોટલો દરબારે બનાવ્યો, બનાવ્યો. અને આ બધા યાત્રાળુ અહીંયા જ હોય વધારે પૂરતા, અને અહીંયા આરામ બારામ કરે બધા.
હા ભાઈ, ખટારો લઈને આવી ગયા ભાઈ.
મિત્રો, તો આ વિક્રમભાઈ ટિફિન લઈ આવ્યા ને ટિફિન જો તમે, શાક, ડુંગળી, ચણા મસાલા, બટેકા, દાળ ભાત, રોટલી, સંભારા એટલા બધા. તો અત્યારે આપણે ખાવા બેસી ગયા છે અને રણછોડભાઈના કાકાના દીકરા વિક્રમભાઈ લઈ આવ્યા છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. મિત્રો, તો આપણે જે આ દસ પંદર કિલોમીટરનો જે રૂટ કાપ્યો ને એ તો અમને ખબર છે હો ભાઈ, નહીં પાણી નહીં જાળવું. નીકળો હજી આમ હવે આપણે ઉતરવા ઉતરવા થઈ રહ્યા. બાકી આમાં ક્યાંય હો ભાઈ બાવડો નથી બેહવા જેવો સાંયે. તો હાલો મિત્રો, હવે છે ને બે કિલોમીટર ટપીને પછી ચા પાણી પીએ. મિત્રો, આપણે દરિયાન જે ઓલો ખારી કહેવાય એ ખારી ટપી અને પુલિયા નીચે ઉતર્યા ને પાણીનું અહીંયા જગ્યા આપણે મળી અને આ ઓલી સુરજ ઉપર ચોકડી આવી ગઈ એવું કંઈક કહેવાય છે. બાકી હું કંઈ આઈડિયો આપણે છે નહીં. તો જોઈ લ્યો આ બાજુ ના પાટા ના બધું ભેગું ભેગું છે ને, ડબલ પટ્ટી રોડ કેતા જો બીજી ટ્રેન આવે ને હોર્ન થાય. અને ચા પીધી, આમ તો હજી ચા આગણેથી જ હોટલેથી જ પીને હાલતા થયા હે, અને પાછા એ કે હાલીને જાય છે તો ચા તો પીવરાવી જ છે. તો એ બધા અહીંયા જો ધરાર બોલાવીને ચા પીવરાવી. અને હોટલ આપણે મહાદેવ ચૌધરી હોટલ બેઠા રાકેશભાઈ. હા, ચેનલ છે ને એમાં તમે તો હોય તો ખબર પડે ને રાકેશભાઈ હતા.
હા, બોલો નથી ત્યારે દીધું. મિત્રો, તો આપણે તમે જોઈ શકો છો ગંગોત્રી હોટલે થોડીક વાર વેટ કરી અને ચા પાણી પીધો અને પોરો ખાધો. એમ વેટ મતલબ પોરો ખાધો, થોડીક વાર આરામ કર્યો. તો અમારા જો મિત્રો રાહુલભાઈ, મયુરભાઈ, પછી દવુભાઈ, આ બાજુ નવી હોટલ વાહણાવાળી થઈ છે. તો હવે આપણે ચાલો ધીરે ધીરે હાલતા થઈ. હોટલ આશીર્વાદ અને આ બાજુ કંઈક ફેક્ટરી છે. તો મિત્રો હવે આપણે ડાયરેક્ટ સામખિયાળી પૂગવાનું છે. મિત્રો તો આ જો ટ્રક રોડની નીચે ઉતરી ગયો, અત્યારે હરગવો ચાલુ છે. હરકી દાળ તો ગયો. હા, રાતનો વલવી ગયો લાગે. આજે જ રાતના ગમે તે થયેલ છે.
ભાઈ, તો અમારા નાગદાનભાઈએ જે ફેસબુક એકાઉન્ટ એનું નાગદાનભાઈ આહિર છે, તે લોકોએ અમારા માટે નાસ્તો અહીંયા બધો વ્યવસ્થા કરી રાખી છે, ગાંઠિયા, ભજીયા. અને અમારી યુટ્યુબ ચેનલ છે એના સબસ્ક્રાઈબર છે અને કે નાસ્તો કર્યા વગર જવું જ નહીં અને જવા છે નહીં. તો અત્યારે જો અમને સ્પેશિયલ દસ પંદર મિનિટ કે બે હો તમારા માટે નાસ્તો આવે છે, તો નાસ્તો કરાવ્યો છે ને છોકરાઓ નાસ્તો કરે છે. અને આ બાજુ જે શિવ પાર્વતી ટ્રાન્સપોર્ટ અને આ ગાડી માટે ડેકોરેશન જે થતું હોય અરીસા ના તે બધું રાખ્યું છે. તો મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ, પછી પાછો ભાઈનું શૂટિંગ પણ લઈ લેશું. તો મિત્રો, આપણે છે ને નાગદાનભાઈએ ગમે ભાઈને ફોન કર્યો ને આ ભાઈ અમારા માટે ગાંઠિયા અને ભજીયા નાસ્તો કરાવ્યો છે, તો એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે આ દુકાનનું નામ શું છે ભાઈ?
મોમાઈ કટલેટ.
મોમાઈ કટલેરી છે. આપણે કટલેરી એટલે એવું બૈરાઓની વસ્તુ મળે એ નહીં, આ ખટારા માટેનો સોફાની બધી આઈટમ અહીંયા મળી જાય છે, ખટારા ફોર વ્હીલ હોય. તો મિત્રો, ગમે ત્યારે તમારે કોન્ટેક્ટ કરવો હોય તો આપણે સામખિયાળી જે ગોલાઈ છે એની બાજુમાં જ, મોટા ટાવરની બાજુમાં જ છે. તો મિત્રો હાલો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. હવે આપણે અહીંથી નીકળી. મિત્રો, તો આપણે આ હોટલે ઠંડુ બંડુ પીધું ને જઈ લ્યો, એને ડેકોરેશન કેમ છે બાકી તમને બતાવું. ટ્રકનો મોરો કેમ રાખી દીધો એવું લાગે ઓ ભાઈ. અને આ બાજુ મોટા મોટા ખટારાઓ માથે કંઈક રોલ જેવા જબરજસ્ત છે ટાવર. તો મિત્રો, આ બાજુ આપણે રિલાયન્સ કંપનીમાં જે જોવા મળે છે ને એવું જ આ બાજુ જોવા મળે છે ઓ ભાઈ. અને ટ્રાફિક એટલે વાતો પૂરી હો. તો મિત્રો, આજે આપનો વ્લોગ અહીંથી બંધ કરી હે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. અમારા વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.